હવે વિદ્યાર્થી મિત્રો પાંચમો દાખલો જોઈએ. દસ વિદ્યાર્થીઓના વજન કિલોગ્રામમાં નીચે આપેલ છે. આ માહિતીની સરાસરી અથવા મધ્યક શોધો. અહીં એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ અને દસ વિદ્યાર્થીઓ છે. તો સરાસરીનું સૂત્ર છે સરાસરી બરાબર આપેલ અવલોકનનો સરવાળો ભાગ્યા અવલોકનની સંખ્યા. વિદ્યાર્થી મિત્રો આ સૂત્ર મૂકવું બહુ જ જરૂરી છે. આ સૂત્ર મૂકો તો એક માર્ક મળી જાય તમને. હવે જોજો, ત્રીસ વત્તા ઓગણચાલીસ વત્તા પાંત્રીસ, પાંત્રીસ, પાંત્રીસ વત્તા પાંત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, એકત્રીસ, તો ઓગણચાલીસ, ચાલીસ, એકત્રીસ, છત્રીસ, પોત્રીસ અને ચાલીસ ભાગ્યા એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, તો દસ અવલોકનના દસ મુકાઈ ગયા. વિદ્યાર્થી મિત્રો આનો સરવાળો કરવાનો છે. નીચે તો દસના દસ જ આવશે. તો સરવાળો કરતી વખતે બહુ ધ્યાન આપવાનું છે. જો છેલ્લો અંક છે અથવા મોબાઈલમાં આપણે કરી દઈએ, બરાબર, અથવા તમારી રીતે કરવાનું. જો હું છેલ્લી રીતે કરું, પાછળ કરતો નથી. જીરો, પાંચ અને છ એટલે અગિયાર, અગિયારને એક બાર, બારને નવ એટલે એકવીસ, એકવીસને પાંચ છવ્વીસ, છવ્વીસને પાંચ એકત્રીસ, એકત્રીસને નવ ચાલીસની શૂન્ય, વધી આવી ચાર, ચાર અને ચાર આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ. તો ત્રણસો સાઠ ભાગ્યા દસ આવ્યા તો શૂન્ય જઈ શૂન્ય જઈ, તો છત્રીસ. શું હતું વજન? કિલોગ્રામ. તો છત્રીસ કિલોગ્રામ જવાબ આવ્યો. આ રીતે વિદ્યાર્થી મિત્રો સરવાળો કરો, તમારે ફરીવાર અંક લખવા પડે નહીં, તમે ગણી શકો. ચલો છઠ્ઠો દાખલો. નીચેના અવલોકનનો મધ્યસ્થ અને બહુલક શોધો. તો પહેલાં મધ્યસ્થ શોધીએ. તો મધ્યસ્થમાં શું કરવાનું હોય? તો અવલોકનને ચડતા ક્રમમાં ગોઠવતા લખીએ. અવલોકનને ચડતા ક્રમમાં ગોઠવતા. આ ખાસ કરવાનું છે. એક મિનિટ, બહુ ઊંચું છે. હું ચડતા ક્રમમાં એટલે સૌથી નાની, તો સૌથી નાની કઈ છે? તો આઠ. અહીં લીટી દોરતા જવાનું એટલે આપણે ભૂલ ના પડે, કંઈ રહી ના જાય. આઠ. પછી તમે જુઓ તો અગિયાર કેટલી વખત છે? એક, આઠ પછી નવ છે, બરાબર, તો નવ લખી દઉં. પછી અગિયાર એક, બે અને ત્રણ વખત છે, તો અગિયાર, અગિયાર, અગિયાર. ચલો પછી એટલે દસ છ રહી ગયું, જુઓ દસ રહી ગયું, તો અહીં વચમાં દસ કરી દઉં છું. આવું રહી ના જવું જોઈએ. અગિયાર પછી બાર, તેર અને ચૌદ, બાર, તેર અને ચૌદ.
બાર, તેર અને ચૌદ. કેટલો થયો? એક.
વિદ્યાર્થી મિત્રો, ધોરણ છ થી આઠના તમામ પ્રકારની ગેમ રમવા માટે આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, એના પર ક્લિક કરશો એટલે ધોરણ આઠ, સાત અને છ તમામ વિષયની આ રીતનું પેજ ખુલશે. એમાં ધોરણ આઠ ઉપર આપણે ક્લિક કરતો જુદા જુદા પ્રકરણ ખુલશે. એમાં ધોરણ આઠનું પ્રથમ પ્રકરણ ઉપર આપણે ક્લિક કરીશું એટલે ક્લિક here ઉપર જેવું ક્લિક કરશો અહીં તમારું નામ લખી સબમિટ કરવાનું છે એટલે ગેમ ખુલશે. તમે ગેમ રમી રહ્યા પછી કેટલો સ્કોર આવશે, તમે કેટલું શીખ્યા એ પણ બતાવશે, એટલે સ્કોર છેલ્લે બતાવશે. આ પ્રકરણના વિડીયોની ગેમ આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં લિંક છે.
બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ. ઘણી વખત રહી જાય તો આપણો દાખલો ખોટો પડે, એટલે બહુ ધ્યાન આપવાનું. બસ આવું મધ્યસ્થ બરાબર વચ્ચે હોય એ લખી દેવાનું. મધ્યસ્થ બરાબર વચ્ચેનું અવલોકન. ત્યાં વચ્ચો વચ્ચ કયું? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ. નવ છે એટલે વચ્ચેનું કયું આવે? જુઓ, વચ્ચો વચ્ચ પાંચમું આવે. આ ગયું, આ ગયું, આ ગયું, આ ગયું, આ ગયું, આ ગયું, એટલે પાંચમું કયું? એક, બે, ત્રણ, ચાર, પાંચ, અગિયાર છે. તો વિદ્યાર્થી મિત્રો, મધ્યસ્થ કેટલો આવી ગયો? આપણો જવાબ અગિયાર આવી ગયો. ઓકે, આ રીતે આપણે ગણવાનું છે વિદ્યાર્થી મિત્રો, એકદમ ઇઝી છે. અને બહુલક શોધી દઈએ તો બહુલક એટલે શું? સૌથી વધુ વખત આવતું અવલોકન, સૌથી વધુ વખત આવતું અવલોકન. સૌથી વધુ વખત કઈ આવ્યું? તો અગિયાર આવ્યા. જુઓ, ત્રણ વખત છે, તો આપણો જવાબ આવી ગયો અગિયાર આવી ગયા. ચલો, ઓકે, એ જ રીતે બીજો એવો જ દાખલો છે, મધ્યસ્થ અને બહુલક શોધો. તો એના એ જ રીતે આપણે પહેલાં મધ્યસ્થ શોધી દઈએ. તો મધ્યસ્થમાં શું કરવાનું? અવલોકનને ચડતા ક્રમમાં ગોઠવતો. હવે ચડતા ક્રમમાં એટલે સૌથી નાની આવશે કઈ છે? જુઓ, બાર, એક તો બાર છે, બાર તો પહેલાં બાર, પછી ચૌદ, પછી પંદર, સોળ, બાર પછી ચૌદ, પંદર, સોળ, પછી સત્તર, અઢાર, સત્તર, અઢાર, પછી વીસ કેટલી વખત છે? જુઓ, એક, બે અને ત્રણ વખત. હું મધ્યસ્થ બરાબર વચ્ચેનું અવલોકન. જો વચ્ચોવચ હોય એ અવલોકન આવે. જુઓ કેટલા છે અહીં? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ. હવે વિદ્યાર્થી મિત્રો, વચ્ચોવચ કઈ રીતે નક્કી કરવું તમને ખબર ના પડે તો જો આ ગયું, આ ગયું, આ ગયું, આ ગયું, આ ગયું, આ વચ્ચેનું આ ગયું, આ વચ્ચોવચ કયું આવ્યું? સત્તર. તો વિદ્યાર્થી મિત્રો, હું આવી ગયો મધ્યસ્થ સાતમામાં સત્તર આવી ગયો. બોલો, આવડે કે ના આવડે? એકદમ ઈજી છે. ઓકે, હવે ચલો બહુલક લખી દઈએ.
બહુલક એટલે શું? સૌથી વધુ વખત આવતું અવલોકન કયું છે? વીસ ત્રણ વખત આવે છે, તો ડાયરેક્ટ લખી દઈએ વીસ. ઓકે, ચલો આગળ જોઈએ. અહીં વિદ્યાર્થી મિત્રો આઠમા દાખલામાં શું કહે છે? અગિયાર વિદ્યાર્થીઓએ ગણિતની એક પરીક્ષામાં નીચે મુજબ ગુણ મેળવ્યા છે, મધ્યસ્થ અને બહુલક શોધો. તો પહેલાં મધ્યસ્થ શોધી દઈએ. તો અવલોકનને ચડતા ક્રમમાં ગોઠવતો, આ તો ગોઠવી જ દઈએ, નકર તો આવડતું જ નહીં. તો ચલો આવશો ચાલી બાવન. પહેલાં આ આ ગોઠવવાનું છે ને એ જ બહુ મહત્ત્વનું છે. તો સૌથી નાની કઈ છે? તો તમે જુઓ તો અહીં ચાલીસ છે, તો ચાલીસ કરું. ચલો એક આવી ગઈ. પછી તમે જુઓ તો બાવન છે, બાવન ત્રેપન, તો ચલો બાવન ત્રેપન, પછી ચોપન નથી, પછી ડાયરેક્ટ બાસઠ છે, બાસઠ છે, પછી જુઓ સિત્તેર છે, પછી છે ઇઠ્યોતેર અને બ્યાસી છે, તો ઇઠ્યોતેર, આ બ્યાસી છે, તો બ્યાસી, પછી ચોર્યાસી કેટલી વખત છે? એક, બે અને ત્રણ વખત ચોર્યાસી, તો ચોર્યાસી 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 અને પછી બોણું છે. ગણી લઈએ પહેલાં. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર. બસ, તો આવડી જશે. મધ્યસ્થ એટલે શું થાય? સૌથી વધુ વખત આવતું અવલોકન. સૌથી વધુ વખત નહીં, વચ્ચેનું અવલોકન, સોરી, વચ્ચેનું અવલોકન. તો વચ્ચેનું એટલે કેટલો છે? જો આ ગયું, આ ગયું, આ આ આ આ આ આ આ આ વચ્ચે વચ્ચે કયું આવ્યું? ઇઠ્યોતેર. તો કયું આવ્યું વિદ્યાર્થી મિત્રો? ઇઠ્યોતેર આવ્યું. હવે બહુલક જોઈ લઈએ. બહુલક એટલે વધુ વખત આવતું, તો કયું છે? ચોર્યાસી સૌથી વધુ વખત આવે, તો એ વખતે કયું થઈ જશે? ચોર્યાસી થશે. ચલો અહીં આવો. આઠ વિદ્યાર્થીઓની ઊંચાઈ દેખાય છે ને બરાબર? ઓકે. આઠ વિદ્યાર્થીઓની ઊંચાઈ સેન્ટીમીટરમાં નીચે આપેલ જે સરાસરી શોધો. તો સરાસરી બરાબર આપેલ અવલોકનનો સરવાળો ભાગ્યા અવલોકનની સંખ્યા. તો એકસો પંચાવન વત્તા એકસો પોસઠ વત્તા એકસો ચાલીસ વત્તા એકસો પંચોતેર વત્તા એકસો એકસઠ, એકસો સત્તાવન, એકસો એકોતેર અને એકસો ચોસઠ બધા આવી ગયા. ભાગ્યા કેટલા છે? એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ, એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ, તો ભાગ્યા આઠ. હવે જગ્યા નથી એટલે ચલો આટલી વખત તો રાખી દઉં. આ બધાનો સરવાળો કરવાનો છે વિદ્યાર્થી મિત્રો. તો કેટલો આવે જોઈએ. જુઓ, ચાર ને એક પાંચ, પાંચ ને સાત, સાત પાંચ બાર, તેર, તેર ને પાંચ તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસનો આઠડો વધી બે, છ, સાત, આઠ, આઠ ને સાત પંદર, પંદર ને પાંચ વીસ ને છવ્વીસ, છવ્વીસ ને સાત છવ્વીસ તેત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પોત્રીસ, છત્રીસ, સડત્રીસ, સડત્રીસ, અડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસનો આઠડો વધી ચાર, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર ને બાર, બાર અઠ્યાસી આવ્યા ભાગ્યા આઠ. હવે આપણે બાર અઠ્યાસી ભાગ્યા આઠ કરીએ, કેટલા આવું? બાર અઠ્યાસી ભાગ્યા આઠ કરીએ. ઓકે, નવમા દાખલામાં તો નવ એકા નવા એટલે દસ, અગિયાર એટલે ત્રણ આયા, આઠ, આઠ પંચો ચાલીસ વધી જશે એટલે આઠ ચોક બત્રીસ આવશે, બરાબર? એટલે શૂન્ય, આઠ, આઠમાંથી બે જાય એટલે છ અને અડસઠ. હવે વિદ્યાર્થી મિત્રો અહીં જોઈએ તો અહીં વિદ્યાર્થી આઠ એકા નવા થઈ ગયું છે એટલે આઠ આવો, તો બારમાંથી આઠ જાય એટલે કેટલા આવશે? ચાર. હવે અડતાલીસ એટલે આઠ પંચો ચાલીસ, આઠ છંગ અડતાલીસ આવશે એટલે આઠ છંગ અડતાલીસ. ભાગાકારમાં ઉતાવળમાં ભૂલ થયેલી છે. શૂન્ય શૂન્ય ઉપરથી આઠડો ઉતારો એટલે આઠ એકા આઠ. શું આવ્યું? એકસો ને એકસઠ આવે. તો વિદ્યાર્થી મિત્રો અહીં એકસો ને એકસઠ. હવે ઊંચાઈ સેન્ટીમીટરમાં તો અહીં આપણે શું લખીશું? એકસો ને એકસઠ સેન્ટીમીટર. ઓકે, ચલો આ જોઈએ. પચીસ ગુણની સામાન્ય જ્ઞાનની એક કસોટીમાં નવ વિદ્યાર્થીઓ નીચે પ્રમાણે ગુણ મેળવ્યા છે. તો સરાસરી, મધ્યસ્થ અને બહુલક બધું શોધવાનું છે. પહેલાં સરાસરી કરી દઈએ. તો સરાસરી એટલે બધા અવલોકનનો સરવાળો ભાગ્યા અવલોકનની સંખ્યા. તો હું બધું સૂત્ર નથી લખતો. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ, તો નવડો કરી દઉં. આ બધાનો સરવાળો એટલે અગિયાર વત્તા વીસ વત્તા દસ વત્તા ઓગણીસ વત્તા અઢાર વત્તા સોળ વત્તા અઢાર વત્તા ચૌદ વત્તા અઢાર. કેટલા છોકરા છે તમે જુઓ તો નવ છે. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ. તો આ બધાનો સરવાળો કરવાનો છે તો નવ કરી દઉં. તો કેટલો આવે છે? આપણા ભાઈ મોબાઈલ છે, બીજું કરી દઈએ છીએ, બરાબર?
તો અગિયાર વત્તા વીસ વત્તા દસ, ઓગણીસ, અઢાર, સોળ. તો ઓગણીસ વત્તા અઢાર વત્તા સોળ, અઢાર ચૌદ અઢાર વત્તા અઢાર વત્તા ચૌદ વત્તા અઢાર, એકસો ચુમ્બાલીસ આવ્યો. તો એકસો ચુમ્બાલીસ ભાગ્યા નવ કરવા પડશે વિદ્યાર્થી મિત્રો આપણે. તો કેટલો આવે છે એ જોઈ લઈએ. તો એકસો ચુમ્બાલીસ આ તો તમને બતાવી દઈએ. તો નવ એકા નવા, ચૌદમાંથી નવ જાય એટલે કેટલા આવશે? પાંચ અને ચાર, નવ છંગ ચોપન, સોળ આવ્યા. તો અહીં કેટલો આવ્યો? સરાસરી સોળ આવી ગયો, બરાબર. હવે શું શોધવાનું છે? મધ્યસ્થ. તો મધ્યસ્થ એટલે શું કરવાનું? અવલોકનને ચડતા ક્રમમાં ગોઠવતા. હું ચડતા ક્રમમાં સૌથી નાની આવે તો સૌથી નાની કઈ છે? અહીં તમે જુઓ તો અગિયાર છે, ના દસ છે. અરે દસ પછી અગિયાર, તો દસ કર્યો પછી અગિયાર, એના પછી જુઓ અગિયાર પછી ચૌદ છે, તો ચૌદ પછી સોળ છે. જુઓ અઢાર કેટલી વખત છે? એક બે ત્રણ વખત અઢાર છે, તો એક બે અને ત્રણ વખત અઢાર, અઢાર અઢાર અઢાર, પછી ઓગણીસ અને વીસ, ઓગણીસ અને વીસ, એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ થઈ ગયા. તો જવાબ લખવો હોય વિદ્યાર્થી મિત્રો તો દસ ગયા વીસ આ ગયા, છેલ્લે છેલ્લે ઉડાડી જવાનું, જે વધે એ લખી દેવાનું. કેટલા વધે? અઢાર. તો કેટલો જવાબ આવશે મધ્યસ્થ વિદ્યાર્થી મિત્રો? અઢાર. હું અહીં બહુલક લખી દઉં છું, જગ્યા તો છે નહીં પણ. બહુલક એટલે સૌથી વધુ વખત આવતું અવલોકન. સૌથી વધુ વખત કયું આવે છે? ત્રણ વખત અઢાર છે, તો કેટલું આવી ગયું? અઢાર. ઓકે.